નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ નવ બે બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે, એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયોને એક લાઇક પણ આપી દેજો. તમારા લાઇકથી અમને માત્ર એટલો ફાયદો થશે કે યુટ્યુબના અલ્ગોરિધમને ખબર પડશે કે માહિતી સારી મળે છે, એટલે વધારે વિડીયોને શેર કરશે. એટલે જરૂરથી એક લાઇક આપી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો આગળ વધીએ. હવે રાજકોટમાં સફેદ જુવારનો નીચો ભાવ આજે સાતસો સાઠ રૂપિયાથી ઊંચો ભાવ આઠસો સિત્તેર રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો પાંચસો દસથી પાંચસો ચુમ્મોતેર, કાળા તલ આજે અઠ્યાવીસો વીસ રૂપિયાથી એકત્રીસો ચોપન, મગ સોળસો ચાલીસથી બે હજાર પચીસ, સોયાબીન આઠસો ચાલીસથી આઠસો પંચોતેર. દેશી વાલની વાત કરીએ તો પંદરસો રૂપિયાથી ત્રેવીસો પચાસ રૂપિયા. પીળા ચણા આજે એક હજાર ચાલીસથી બારસો દસ, સફેદ ચણા બે હજારથી બે હજાર નવસો, મેથી નવસો ત્રીસથી બારસો પાસઠ. રાજકોટમાં રજકાના બીજની વાત કરીએ આજે તો સત્યાવીસો રૂપિયાથી તેત્રીસો રૂપિયા. આગળ વાત કરવામાં આવે જો બાજરીની તો ચારસોથી ચારસો પચાસ, તુવેર ઓગણીસો એકથી બે હજાર ચાલીસ, રાયડો નવસોથી નવસો સિત્તેર રૂપિયા, અજમો અઢારસો પચીસથી અઠ્યાવીસો, સૂકા મરચાં પંદરસો પચાસથી ત્રણ હજાર નવસો પચાસ રૂપિયા, એરંડો એક હજાર પંચોતેરથી અગિયારસો છવ્વીસ, રાઈ અગિયારસો સિત્તેરથી તેરસો સિત્તેર રૂપિયા, ચોળી તેત્રીસો નેવુંથી છત્રીસો પચાસ. એ જ રીતે વરિયાળી આજે ચૌદસો પચાસથી ઓગણીસો પચાસ રૂપિયા, કલંજી બત્રીસો વીસથી છત્રીસો ત્રીસ રૂપિયા, ડુંગળી આજે એકસો ત્રીસથી બસો ચુમ્મોતેર, લસણ પિસ્તાલીસોથી પાસઠસો, અડદ પંદરસો દસથી ઓગણીસો દસ રૂપિયા, ધાણા અગિયારસો પચાસથી સોળસો પચાસ. ધાણીની વાત કરીએ રાજકોટમાં તો બારસો પચાસથી બે હજાર સાઠ, તલ ચોવીસો પાંચ રૂપિયાથી એકત્રીસો, ઝીણી મગફળી અગિયારસોથી બારસો સુડતાલીસ, જાડી મગફળી એક હજાર એંસીથી બારસો એંસી, કપાસ એક હજાર નેવુંથી ચૌદસો એકાણું. એ જ રીતે જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો પાંચ હજાર છસો પાંત્રીસ રૂપિયાથી સાત હજાર રૂપિયા પૂરા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોને લાઇક આપી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને તમારા જેટલા મિત્રો છે બધેમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. અને આપણું જે કિશન પિંડારીયા નામનું બીજું ઓફિશિયલ યુટ્યુબ ચેનલ છે એને પણ જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.